આણંદમાં ભારે વરસાદની વચ્ચે ઉમરેઠ રેલવે સ્ટેશનમાં પાણી ભરાયા છે. નગારી વિસ્તારમાં ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. પાણી ભરાતા લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. આણંદની અંદર ઉમરેઠ રેલવે સ્ટેશન વિસ્તાર જે પાણીની અંદર ગરકાવ થયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્થાનિકો જે પોતાના ઘરોમાંથી પાણી બહાર કાઢવાની કોશિશો કરી રહ્યા છે.
વિસ્તાર રેલવે સ્ટેશન વિસ્તાર આવેલો છે, જ્યાં આગળ નગારી વિસ્તાર આવેલો છે. નગારી વિસ્તારની અંદર હું કેમેરાના દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે મકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. આજે કેરસમાં પાણી ભરાઈ ગયા છે. આજે મકાનોની ઘરવખરી પાણીમાં ડૂબી ગઈ છે. આજે લોકોને આજે ગમે ત્યાં આગળ આશરો લેવામાં મજબૂર બન્યા છે. આજે તેમના મકાનો બતાવવા માંગીશ. આજે 40થી 50 મકાનો પાણીની અંદર ડૂબી ગયા છે. ત્યાં પાણી ભરાયેલું છે.
2 દિવસથી પાણી ભરાયું છે, હજુ કશું નિકાલ થતો નથી અને અમારા બધા બાલ બચ્ચા 2 દિવસથી ખાધા વગર જ બેઠેલા છે. અમારો સામાન બધો પલળી ગયો છે, કંઈ ખાવાની વ્યવસ્થા થઈ નથી હજુ.
તો તંત્ર તમે જોવા આવ્યું કે નહીં?
તંત્ર કંઈ હજુ કોઈ આવ્યું નહીં.
કે 2 દિવસથી પાણી ભરેલા છે, તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવી નહીં રહ્યો. તો આ રીતે એમના ઘરોની અંદર તમે દ્રશ્યો બતાવવા માંગે કે ઠેર ઠેર કેરસમાં પાણી ભરાય, ઘર વખરી પાણીમાં ડૂબી ગઈ છે અને સીધી રીતે એ લોકોને ઘર વખરીનું નુકસાનનો વેઠવાનો વારો આવ્યો છે તંત્રના લીધે પાપે. આજે એ લોકોને રેલવે સ્ટેશનનો બ્રિજ બની રહ્યો, ઓવરફ્લાય બની રહ્યો છે, ત્યાં આગળ લોકો રહેવા મજબૂર બન્યા છે. ઇમરાન કાજી, Sandesh News, ઉમરેઠ.